Kutch જિલ્લાના મુખ્ય મથક ભુજથી 105 કિલોમીટરના અંતરે આશાપુરા માતાનું મંદિર આવેલું છે, જે ગુજરાતભરમાં તેમજ ગુજરાતીઓમાં matana madh તરીકે પ્રસિદ્ધ છે. આ મંદિરની ચારે બાજુ નાની નાની ટેકરીઓ અને પર્વતો આવેલા છે. અહીં આશાપુરા માતાની 6 ફૂટની ઊંચી અને 6 ફૂટ પહોળી સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે. માતાની મૂર્તિ મનુષ્યના શરીર કરતાં પણ ઊંચી છે, પરંતુ તે માત્ર ગોઠણ સુધી જ છે. એવું કહેવાય છે કે આજથી લગભગ 1500 વર્ષ પહેલાં દેવચંદ નામનો મારવાડનો કરાડ કચ્છમાં વેપાર માટે ફરતો હતો. તે દરમિયાન તાજેતરમાં જ્યાં આશાપુરા માતાનું મંદિર છે તે જગ્યાએ તે વાણિયાએ આસો મહિનાની નવરાત્રિ હોવાથી માતાજીની સ્થાપના કરી અને ખૂબ જ ભક્તિભાવપૂર્વક માતાની આરાધના કરી હતી. તેની ભક્તિને જોઈને માતા ખુશ થયા અને તેને સ્વપ્નમાં દર્શન આપીને જણાવ્યું કે વત્સ, તે જે જગ્યાએ મારું સ્થાપન કર્યું છે તે જગ્યાએ મારું મંદિર બંધાવડાવજે, પરંતુ મંદિરના દરવાજા 6 મહિના સુધી ઉગાડતો નહીં. વાણિયાએ ખુશ થઈ જઈને એવું જ કર્યું અને મંદિરની રખેવાળી કરવા માટે તે પોતાનું ઘર છોડીને અહીં આવીને વસવા લાગ્યો. 5 મહિના પૂર્ણ થયા બાદ મંદિરના દ્વાર પાછળથી એક વખત તેને ઝાંઝર અને ગીતનો મધુર અવાજ સંભળાયો. આ મધુર ધ્વનિને સાંભળ્યા બાદ તેનાથી રહેવાયું નહીં અને તે મંદિરના દ્વાર ખોલીને અંદર ગયો. અંદર જઈને તેણે જોયું તો દેવીની ભવ્ય મૂર્તિના દર્શન થયા, પરંતુ તેને યાદ આવ્યું કે તેણે માતાજીએ આપેલા સમયના 1 મહિના પહેલાં જ મંદિરના દ્વાર ખોલી દીધા છે, જેને કારણે માતાજીની અર્ધવિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્ય બદલ તેણે માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ તેની ભક્તિ પર પ્રસન્ન થઈને તેને માફી આપી દીધી. ભુજથી ઉત્તર પશ્ચિમે 80 કિલોમીટર દૂર આવેલા matana madh ખાતે આવેલું આશાપુરા માનું મંદિર વીતેલા 600 વર્ષમાં કચ્છના લોકોની આસ્થાનું જીવંત પ્રતીક બની ગયું છે. 14મી સદીના પ્રારંભે લાખો ફુલાણીના પિતાના રાજદરબારમાં મંત્રી તરીકે રહેલા બે કરડ વાણિયાએ અજો અને અનાગોરે આ મંદિર બનાવ્યું, જેને કચ્છમાં આવેલા 1819ના ભૂકંપમાં ભારે નુકસાન થયું હતું. એ પછી 5 વર્ષના ગાળામાં આ મંદિરને બ્રહ્મક્ષત્રિય સુંદરજી, શિવજી અને વલ્લભાજીએ ફરી બંધાવ્યું હતું. લગભગ 58 ફૂટ લાંબા, 32 ફૂટ પહોળા અને 52 ફૂટ ઊંચા એ પ્રાચીન મંદિરને કચ્છમાં ઈસવીસન 2001માં આવેલા મહાવિનાશક ભૂકંપમાં પણ નુકસાન થયું હતું અને તેનો ગુંબજ તૂટી ગયો હતો. પણ જોત જોતામાં આ મંદિરને હવે ભવ્યતમ બનાવી દેવામાં આવ્યું છે. અહીં બિરાજમાન આશાપુરા માની 6 ફૂટ ઊંચી અને 6 ફૂટ પહોળી રાતા રંગની મૂર્તિ સ્વયંભૂ છે. કચ્છના ક્રોમવેલ ગણાતા જમાદાર ફતેહ મામદે પણ આ મંદિરને 41 વાટવાળી 2 કિલો વજનની ચાંદીની દીપમાળા ભેટ આપી છે. મંદિરના વડાને રાજા બાવા કહેવાય છે અને તેમનું વર્ચસ્વ હજુ રાજા જેટલું જ છે. કચ્છના રાજા જ્યારે matana madh જાય ત્યારે રાજા બાવાને અવશ્ય પ્રણામ કરવા પડે છે.
રાજા ઊભા હોય અને રાજા બાવા સિંહાસન પર બિરાજે. આશાપુરામાં Kutch ઉપરાંત જામનગર જાડેજાઓના કુળદેવી છે. જામનગર ખાતે નાની આશાપુરા માનું મંદિર આવેલું છે. Kutch આવતા પદયાત્રીઓની આગતા સ્વાગતમાં કોઈ કમી ન રહે તેવો પ્રયાસ કચ્છીઓ કરે છે. છેક સુરજબારીથી matana madh સુધીના માર્ગમાં ઠેર ઠેર છાવણીઓ બંધાય છે. કેટલાક ગામોમાં તો પદયાત્રી કેમ્પ માટે કાયમી બાંધકામ કરી દેવાય છે. ભુજ અંજાર માર્ગ પર અને ભચાઉ દુધઈવાળા રસ્તે ગ્રામ્ય લોકો ઉત્સાહથી રાહત કેમ્પ ઊભા કરે છે, જ્યાં ચા પાણી, નાસ્તા, જમણવાર, ઠંડા પીણાઓ, દવાઓ, ફળ. મુંબઈના શેઠિયાઓ, મહાજનો પણ સેવા કાર્ય માટે કચ્છમાં ધામા નાખે છે. ભુજમાં આશાપુરા મંદિર પાસેના પંચહટડી ચોકમાંથી પદયાત્રીઓને વિદાય અપાય છે. matana madh ખાતે લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે. તો મિત્રો, આ છે matana madh કચ્છનો નાનો એવો ઇતિહાસ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.